રાજપીપળા પાસે આવેલા જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે જીઆરડી એસઆરડીના જવાનો માટે બેલેટ પેપર પર મતદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં જવાનોએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું. રાજપીપળા પાસે આવેલા જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે જીઆરડી એસઆરડીના જવાનો માટે બેલેટ પેપર પર મતદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આગામી સાતમી મેના રોજ નર્મદા જિલ્લામાં લોકસભા માટે છોટાઉદેપુર લોકસભાનું મતદાન યોજાવાનું છે, જેમાં જીઆરડી અને એસઆરડીના જવાનોને ફરજ પર મૂકવામાં આવ્યા છે, જેથી તમામ જવાનો માટે મતદાન રાજપીપળા પાસે આવેલા જીતનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જવાનોએ બેલેટ પેપરથી મતદાન કર્યું હતું.
આજરોજ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસને લોકસભાની ચૂંટણી અનુસંધાને પોસ્ટલ બેલેટ અંગે જીઆરડી તથા એસઆરડી કર્મચારીઓનું પોસ્ટલ બેલેટ આજરોજ પોલીસ હેડક્વાર્ટર ખાતે જીતનગરમાં વોટિંગ ચાલી રહ્યું છે, જેમાં સવારથી અત્યાર સુધી અંદાજે પાંચસો જેટલા કર્મચારીઓએ પોતાના મતનો ઉપયોગ કરી રહ્યા છે અને તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ પણ અહીં પોલીસ, હોમગાર્ડ તથા બહારના કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી વોટિંગ કરવામાં આવશે.